નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં જણાવીશ તમને ધોરણ બાર પછી બેસ્ટ કોર્સ ક્યાં ક્યાં છે, કેમાં તમારે ગ્રેજ્યુએશન કરવું, કેમાં સારી જોબ ઓપોર્ચ્યુનિટી છે ભવિષ્યમાં. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ. વિડીયો શરૂ કરો પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો અને મિત્રો, વિડીયોને એક લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, ધોરણ બાર પછી મેન તો આપણે ઘણી ઘણી બધી કન્ફ્યુઝન હોય છે કે આપણે કેમાં ગ્રેજ્યુએશન કરવું, કઈ ફિલ્ડમાં આગળ સારા એવા સ્કોપ છે. તો મિત્રો, ધોરણ બાર commerce પછી આપણે કયા કયા સ્ટ્રીમમાં કોર્સ તમે કરી શકો છો, બેસ્ટ કોર્સિસ તમને હું આ વિડીયોમાં જણાવીશ. વિડીયો પૂરો જોજો. તો સૌ પ્રથમ તો તમે ધોરણ બાર પછી બીકોમ કરી શકો છો, એટલે બેચલર ઓફ commerce, ત્રણ વર્ષનો કોર્સિસ છે. તમે ગમે એ કોલેજમાં એડમિશન લઈ શકો છો. તેમાં મિત્રો, કઈ કઈ પ્રકારના જોબ ભવિષ્યમાં તમે કરી શકો એ આગળ જણાવીશ. ત્યારબાદ નેક્સ્ટ છે B B A, Bachelor of Business Administration. મિત્રો, ત્રણ વર્ષનો કોર્સ હોય છે. આની પછી તમે એમબીએ પણ કરી શકો છો. ત્યારબાદ સીએ અને સીએસ કરી શકો છો. સીએ એટલે કે તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને કંપની સેક્રેટરી બની શકો છો. ત્યારબાદ સીએમએ અને સીએફપી, આ કોર્સ તમે કરી શકો છો, સર્ટિફાઈડ મેનેજમેન્ટ એકાઉન્ટન્ટ. ત્યારબાદ મિત્રો, આઈએએસની તૈયારી કરી શકો છો, એમાં ગ્રેજ્યુએશન કરવું જરૂરી છે. ત્યારબાદ પાંચ વર્ષનો કોર્સ આવે છે બીએ એલએલબી, તેમાં પણ સારા એવા સ્કોપ છે. નેક્સ્ટ હું તમને જણાવીશ કે બાર પછી તમે commerce પછી Diploma પણ કરી શકો છો. ડિપ્લોમામાં તમે કોમ્પ્યુટર એપ્લિકેશન છે, રિટેલ મેનેજમેન્ટનો કોર્સ છે, ત્યારબાદ પેરામેડિકલ કોર્સ પણ તમે કરી શકો છો. ત્યારબાદ એમાં પણ મિત્રો, જોબ ઓપોર્ચ્યુનિટી સારી છે. નેક્સ્ટ તમે જર્નાલિઝમનો કોર્સ કરી શકો છો. ત્યારબાદ ડિજિટલ માર્કેટિંગનો કોર્સ છે તે પણ કરી શકો છો. ત્યારબાદ બેન્કિંગ અને ફાઇનાન્સનો પણ તમે કોર્સ કરી શકો છો. આ બધા commerce રિલેટેડ ડિપ્લોમાના કોર્સ છે. મિત્રો, આ બધા કોર્સ બેસ્ટ છે. તમે કોર્સ કરી અને તમે જોબ ઓપોર્ચ્યુનિટી પણ સારી છે. તમે ભવિષ્યમાં બેન્કિંગમાં, ઇન્વેસ્ટમેન્ટ સેક્ટર છે, ત્યારબાદ ઇન્સ્યોરન્સ સેક્ટર છે, કેપિટલ માર્કેટિંગ સેક્ટર છે, ટેક્સેશન અને એકાઉન્ટિંગ છે, તમે company secretary, cost work account, ત્યારબાદ કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટન્ટ, આ બધામાં તમે કરિયર બનાવી શકો છો. commerce રાખી અને તમે બીકોમ કરીને પણ આ બધું કરી શકો છો. મિત્રો, ભવિષ્યમાં તમે એમ જાણશો કે આમાં સેલેરી શું હોય છે, હાઈએસ્ટ સેલેરીવાળા જોબ ક્યાં છે. તો મિત્રો, ઇન્વેસ્ટમેન્ટ બેન્કર છે તેની હાઈએસ્ટ સેલેરી હોય છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એટલે કે સીએ સીએ બની શકો છો, તો તેમાં પણ સારું એવું ગ્રોથ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ કે કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટન્ટ, ત્યારબાદ મિત્રો, લોયર બનીને પણ સારા એવો તમે અર્નિંગ કરી શકો છો. ત્યારબાદ કંપની સેક્રેટરી, તેમાં પણ સારો એવો સ્કોપ છે. ત્યારબાદ ટેક્સ ઓડિટર છે, તેમાં પણ હાઈએસ્ટ સેલેરી ચૂકવવામાં આવે છે. મોસ્ટ ઓફ મિત્રો, બાર પછી બધા બીકોમ જ કરતા હોય છે કોમર્સ પછી. તો બીકોમ કરીને ક્યાં ક્યાં જોબ ઓપોર્ચ્યુનિટી તમને મળવાપાત્ર થશે ભવિષ્યમાં? તો મિત્રો, તમે બેન્કિંગ સેક્ટરમાં તમે જોબ મેળવી શકો છો. Chartered accountant, public certified public account, cost accountant, retail manager, company secretary, business consultant બની શકો છો. ભવિષ્યમાં મિત્રો, ગવર્મેન્ટ જોબ કઈ કઈ પ્રકારની છે? કોમર્સમાં જો તમે સ્ટડી કરો છો આગળ, તો તમે આઈબીપીએસના પરીક્ષા બહાર પાડવામાં આવે છે પીઓની, તેની જે તૈયારી કરી શકો છો. ઇન્ડિયન રેલવેમાં પણ તમારે કોમર્સને લગતી ભરતી બહાર પાડવામાં આવે છે, જો એસબીઆઈ ક્લાર્ક, ત્યારબાદ ઇન્ડિયન ઇકોનોમિક સર્વિસ, એમાં પણ તમે એપ્લાય કરી શકો છો. એલઆઈસી આસિસ્ટન્ટ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર, તેમાં પણ તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, અહીંયા આખો ચાર્ટ છે, બાર કોમર્સ પછી તમે કઈ કઈ લાઈન લઈ શકો છો. તમે મિત્રો, વિડીયોને પોઝ કરી અને મિત્રો, તમે જોઈ શકો છો કે બાર કોમર્સ પછી તમે સીએ ફાઉન્ડેશન, બીકોમ, ત્યારબાદ બીબીએ, સીએસ ફાઉન્ડેશન, બીસીએ એટલે કે બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન, તો તમે ડીએડ કરી શકો છો આગળ જતાં. તો મિત્રો, કોમર્સ તમે બાર કોમર્સ પછી ઘણા બધા તમારે ગમતું સ્ટ્રીમમાં તમે એડમિશન લઈ અને તમારું ભવિષ્ય બનાવી શકો છો. તો મિત્રો, નેક્સ્ટ વિડીયો હું બાર આર્ટ્સ અને બાર સાયન્સમાં આગળ તમે શું શું કરી શકો છો તેનો બનાવીશ. તો વિડીયો આ ગમ્યો હોય તો મિત્રો, લાઇક અવશ્ય કરી લેજો. અને મિત્રો, આવા નવી માહિતી હું લાવતો રહું છું મારી ચેનલમાં. તમે જોઈ શકો છો, ઘણી બધી સ્ટુડન્ટને ઉપયોગી માહિતી જ હું આપું છું અને એજ્યુકેશનને લગતી માહિતી આપું છું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. Thank you for watching.